આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વકફ સંશોધન બિલને ઐતિહાસિક કાયદો ગણાવ્યો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ એનડીએ સરકારે આ બિલ પસાર કર્યું છે. તેમના મતે આ કાયદાથી હવે વકફનો લાભ સમગ્ર મુસ્લિમ સમુદાયને મળશે, માત્ર પસંદગીના લોકોને નહીં. વકફ બિલ 2025 લોકસભામાં લાંબી ચર્ચા બાદ પસાર થયું હતું. આ બિલના સમર્થનમાં 288 મત અને વિરોધમાં 232 મત પડ્યા હતા. સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ આ બિલ રજૂ કર્યું હતું, જેમાં વકફ સંપત્તિના સંચાલનમાં સુધારા અને પારદર્શકતા લાવવા પર ભાર મુકાયો છે. આ બિલના અમલથી વકફ બોર્ડની રચનામાં ફેરફાર થશે, જેમાં મુસ્લિમ મહિલાઓ અને અન્ય પાંખોને પ્રતિનિધિત્વ મળશે. સાથે જ વકફ ટ્રિબ્યુનલના નિર્ણયો સામે હાઈકોર્ટમાં 90 દિવસની અંદર અપીલ કરવાની વ્યવસ્થા કરવામાં આવે છે, જે ન્યાયિક પ્રક્રિયામાં પારદર્શકતા અને જવાબદારી વધારશે. મુખ્યત્વે આ કાયદા દ્વારા વકફ સંપત્તિના સંચાલનમાં સુધારા અને સમાનતા લાવવા પ્રયાસ કરવામાં આવ્યો છે, જેથી સમગ્ર મુસ્લિમ સમુદાયને તેનો લાભ મળી શકે. આ કાયદા દ્વારા વકફ બોર્ડના કાર્યમાં વધુ પારદર્શકતા અને જવાબદારી સુનિશ્ચિત કરવામાં આવશે.
वक्फ का बिल एक ऐसा ऐतिहासिक बिल और एनडीए नरेंद्र भाई मोदी की सरकार कई ऐतिहासिक बिलों को अंजाम दिया है और एनडीए 3 में ये सबसे महत्वपूर्ण मुसलमानों के हित के लिए, उनकी प्रॉपर्टियों पे नाजायज कब्जा भी हो जाता है, कई लोगों ने किया है और बहुत छोटे से वर्ग जो ये वक्फ का फायदा ले रहा था उसकी जगह पूरे मुस्लिम समाज को ये वक्फ का फायदा मिले, ऐसा जो बिल परसों जो लाए हैं, मैं मानता हूं बहुत अच्छी तरह से ये मुसलमानों के हित के लिए और वक्फ के लिए ये बिल बार बार अभिनंदन करने का मन चाहे ऐसा बिल नरेंद्र मोदी सरकार के द्वारा लाया गया है, उसको पूरा देश सलाम करता है।